નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. નિઝરના રૂમકી તળાવ ખાતે વલ્લી મટકાનો જુગાર રમાડનાર એક ઝડપાયો હતો. નિઝરના સાયલા ગામ ખાતે રહેતા દીપક દેવસા નાઈક રૂમકી તળાવ ખાતે મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર રમાડી રહ્યા હતા, ત્યારે નિઝર પોલીસે વલ્લી મટકાનો જુગાર રમાડનાર દીપક નાઈકની અટકાયત કરી હતી. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડાના જૂના આમોદા ગામમાં ઉકાઈ જળાશયના પાણીમાં નહાવા ગયેલ બે બાળકોના ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. કુકરમુંડા તાલુકાના જૂના આમોદા ગામના સીમમાં આવેલ ઉકાઈ જળાશયના પાણીમાં નહાવા ગયેલ મદલા ગામના નિહાલ નરેશ વસાવા અને નૈતિક રમેશ વસાવા એમ બે બાળકોના ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ત્યારે બે બાળકોના મોતથી પરિવારનો શોકનો માહોલ સર્જાયો હતો, તેમજ પરિવાર પર દુઃખનું આભ તૂટી પડ્યું હતું. સોનગઢના મોટી ખેરવાણ ખાતે વાડામાં કાદવ થવા બાબતે યુવકને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. સોનગઢ તાલુકાના મોટી ખેરવાણ ખાતે વાડામાં કાદવ થવા બાબતે બે પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં વિરલ રોહિત ગામિતે અમિત દાનિયા ગામિતને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઉકાઈ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝરના મુબારકપુર ગામના પાટિયાથી વેલદા ગામની વચ્ચે લગ્નની ગાડીનો અકસ્માત કરી નાસી છૂટનાર ટ્રક ઝડપાયો હતો. ગત 14 ફેબ્રુઆરીના રોજ નિઝર ગામની સીમ મુબારકપુર ગામના પાટિયાથી વેલદા ગામની વચ્ચે નિઝર ઉચ્છલ સ્ટેટ હાઈવે પર એક અજાણ્યા વાહન ચાલકે કારને ટક્કર મારી દેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું અને ત્રણને ઈજા પહોંચી હતી. જો કે ટ્રક ચાલક ટ્રક લઈને નાસી છૂટ્યો હતો. અકસ્માતને લઈને નિઝર પોલીસે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો હતો. ત્યારે નિઝર પોલીસે સીસીટીવી કેમેરાની ફૂટેજના આધારે ટ્રક ઝડપી પાડ્યો છે. તાપી જિલ્લામાં એક વર્ષ જેટલો સમય વીત્યો છતાં સરકારી કામો કરનાર કોન્ટ્રાક્ટરોને બિલ જ ચૂકવવામાં આવેલ નથી, ત્યારે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લા કાર્યપાલક ઇજનેર, પંચાયત સિંચાઈ વિભાગના કોન્ટ્રાક્ટરોને બિલ પેન્ડિંગ પડ્યા છે, જેના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈને તાપી જિલ્લા ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને માર્ચ મહિના પહેલા દરેક કોન્ટ્રાક્ટરના પેન્ડિંગ બિલ ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ક્લસ્ટર રિસોર્સ સેન્ટર ધમોડી દ્વારા સીઆરસી કક્ષાની પ્રથમ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉડાન 2024 કાર્યક્રમ પ્રાથમિક શાળા ગતાડી ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ પણ આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. તાપી જિલ્લા એલસીબીએ સોનગઢ તાલુકાના ભીમપુરા ગામ ખાતે ગેરકાયદેસર વરલી મટકાનો જુગાર રમાડનાર એકને ઝડપી પાડ્યો હતો. સોનગઢ તાલુકાના ભીમપુરા ગામ ખાતે રહેતા ધરમસિંહ ભૈરવસિંહ ઠાકોર ગેરકાયદેસર રીતે વરલી મટકાનો જુગાર રમાડી રહ્યા હતા, ત્યારે તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ તેની અટકાયત કરી હતી. તેમજ સ્થળ પરથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને વોટ્સએપના માધ્યમથી વરલી મટકાનો આંક લખનાર દીપક અંકુશ વાઘને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, proud Tapi news, Tapi.